શું નામ તમારું?
મારું નામ બિપિન ભીમજી છાંગા, ગામ મમુઆરા, ભુજ, કચ્છ.
તાલુકો? તમારો મોબાઈલ નંબર બોલો ને.
મોબાઈલ નંબર પંચાણું એકસો અઢાર પાંચ ઓગણચાલીસ.
અચ્છા બિપિનભાઈ, આ ક્યાં ઘઉં છે?
આપણે મેક્સિવાના પાંચસો અગિયાર.
અચ્છા, કેવા લાગ્યા? શું છે તમારા ઘઉંનો અભિપ્રાય માટે?
ઘઉં સારા લાગ્યા. ઘઉંમાં તો પેલી ખાસિયત આ છે કે આમાં જે નોર્મલી હોય ને દાણા વધારે છે.
હા,
બીજી જ્યારે આપણે જોઈએ એની સરખામણી આમાં અગિયાર બારની રેન્જ છે એક લાઇનમાં.
અચ્છા.
ઓલ ઓવર જોવા જઈએ તો આમાં દાણા વધારે ગણાય અને હાઇટ પણ સારી છે. શરૂઆતમાં એવું લાગતું હતું કે નથી, પણ એને પછી નીકળ્યા પછી બહુ હાઇટ કરે છે અને એ પ્રમાણે આ બિયારણ સારું લાગે છે. અને બે એકરમાં આપણે લગભગ અંદાજિત સાહીઠ થી પાસઠ કિલા જેવું બિયારણ પડ્યું હશે, વધારે નથી ગયું. આમ કહેવા જઈએ તો પાંખા કહેવાય એ રીતના પણ અત્યારે સારું લાગી રહ્યું છે.
અને આમાં ફૂટ કેવી છે બીજી?
આપણે મેઇન ખાસિયત એ પણ છે કે આમાં આડી ફૂટ પણ એક સારી છે. જ્યારે બીજી વેરાયટી કરતા આપણે આડી ફૂટનું જ્યારે નિરીક્ષણ કર્યું ત્યારે આપણને એવું લાગે છે કે આ થોડું થોડુંક એનાથી સારું છે, એટલે આડી ફૂટ પણ સારી છે.
બે એકરમાં કેટલા નાખ્યા હતા તમે ધાન?
આપણે બે એકરમાં પાસઠ કિલો જેવા પાકું અનાજ લેખાય.
બે એકરમાં પાસઠ કિલોનું વાવેતર છે.
હા,
ઠીક છે બિપિનભાઈ, આભાર.
Thank you.